કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારની સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત 521.4 લાખ રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર સરહદ ચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યા પર બનાવવામાં આવ્યો છે. કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામ સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ કરાયું છે. કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશન, 356 ખુરશીઓ, પાર્કિંગ વ્યવસ્થા, CCTV camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવ્યો છે. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, જુનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલ, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, ધારાસભ્ય દેવા માલમ અને નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયાની ઉપસ્થિતિમાં જાહેર જનતા માટે ટાઉન હોલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
કેશોદ ખાતે લગભગ રૂપિયા 521 લાખના ખર્ચે અદ્યતન ટાઉન હોલ બન્યું છે, જેનું નામ આપ્યું છે સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ. એનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ હતો. એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને સાથોસાથ નગરપાલિકા હસ્તક ચાલતા વિવિધ વિકાસ કામો અને મંજૂર થયેલા કામો અંગેની પણ જાણકારી મળી છે. ખરેખર નગરપાલિકાના પદાધિકારીઓ સરકારની વિવિધ યોજનાનો લાભ લઈ આ શહેરની જનતાની સુખ સુવિધાઓની સગવડતામાં વધારો કરવા માટે પૂરતી મહેનત લઈ રહ્યા છે.
ગુજરાતી નથી દેખાતું.
એના માટે પદાધિકારીઓ અભિનંદનના અધિકારી છે. કેશોદ શહેર એક પ્રગતિશીલ શહેર છે અને આ શહેરમાં વધુ વધુ વિકાસ કામો થાય, એક સારા સિટી તરીકે કેશોદ શહેર નિર્માણ પામે એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેકવિધ વિકાસ કામો માટેની યોજનાઓ છે. એ યોજનાઓનો લાભ આ શહેરની જનતાને મળે એના માટે નગરપાલિકાના પદાર્થ.
સર, આપકા.
ઘેડ પંથકમાં ગઈકાલે મેં રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી છે. જાત નિરીક્ષણ કરી અને લોકોને, ખેડૂતોને મળ્યો છું અને પરિસ્થિતિ મેં જાતે નિહાળી છે. એના માટે સરકારશ્રીમાં અમે સાથે બેસી અને આ લોકો ખેડૂતો, અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ કેમ વધુ વધુ થઈ શકાય એ દ્રષ્ટિકોણથી અમે તાત્કાલિક કાર્યવાહી આનું સર્વે કાર્ય ચાલી રહ્યું છે. નુકસાનીનો પાકો અંદાજ મળશે એટલે એના માટે અમે ખેડૂતોને નુકસાની માટે વધુ વધુ સહાય મળી રહે એના માટેની કાર્યવાહી કરશું. બીજી જે આપણે વાત કરી, ઘેડ પંથકનો આ પ્રશ્ન આજનો નથી, દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે અને એના માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીએ તંત્ર અધિકારીઓને સૂચના આપી છે કે કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થાય અને એના માટેની યોજના તાત્કાલિક. તમારી વાત મહદઅંશે સાચી છે, કારણ કે જે નદીઓ છે એમાં વૃક્ષો ઉગી ગયા છે, નદીઓમાં પુરાણ થઈ ગયું છે અને એના કારણે નદીઓ ફેલાઈ જાય છે આખા ખેડ એનું પાણી.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.